શહેરનું ઇલેક્શન વોર્ડ નંબર 6, સંગમ ચાર રસ્તાથી ચાંપાનેર દરવાજા સુધી રોડ એકદમ બરાબર છે, તેમ છતાં vadodara મહાનગરપાલિકા દ્વારા રીસફલિંગની કામગીરી કરવામાં આવી રહી છે. આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાતમુહૂર્ત કેમ કરવામાં આવ્યું એ તો પાલિકા જ જાણે. 6 કરોડના ખર્ચે આ રોડની રીસફલિંગની કામગીરી કરવામાં આવશે, ત્યારે સવાલ એ ઊભો થાય છે કે રોડ એકદમ બરાબર છે તો પછી રોડનું રીસફલિંગ કેમ? કોને ફાયદો પહોંચાડવા માટે પાલિકા આ કામગીરી કરી રહી છે? કારણ કે રીસફલિંગના કારણે રોડ ઊંચા જશે અને ત્યાંના જે સ્થાનિક નાગરિકો છે, ત્યાં જે દુકાનો છે, ત્યાં પાણી ભરાવાની પણ ભીતિ સેવાઈ રહી છે. આ સ્થાયી સમિતિના ચેરમેનનો વોર્ડ છે, ત્યારે સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે કોને ફાયદો પહોંચાડવા માટે આ રોડની રીસફલિંગની કામગીરી કરાવવામાં આવશે? શહેરની જનતાના જે ટેક્સના પૈસા છે, જે સારી કામગીરીમાં અને જરૂર હોય ત્યાં જ ઉપયોગ કરવામાં આવે તો જ શહેરનો વિકાસ થઈ શકે.
આજ રોજ vadodara મહાનગરપાલિકા દ્વારા 141 શહેરવાડી વિધાનસભામાં સમાવિષ્ટ ઇલેક્શન વોર્ડ નંબર 6માં આવેલા સ્થાયી સમિતિના ચેરમેનના વોર્ડમાં સંગમ ચાર રસ્તાથી ચાંપાનેર ચાર દરવાજા રોડ તથા સંગમ ચાર રસ્તાથી મંગલેશ્વર ઝાપા સુધી રોડ રસ્તા પર રીસફલિંગ માટેની રૂપિયા 6.35 કરોડના ખર્ચેની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જ્યારે કે આ રોડ ખૂબ જ સારી સ્થિતિમાં છે, છતાંય તેના પર રીસફલિંગ કરવામાં આવશે, જેના કારણે રોડ ઊંચા જશે અને આસપાસના વિસ્તારોમાં રહેણાંક અને ઓફિસો, દુકાનો આવેલી છે તે નીચાણમાં જશે અને તેના કારણે ભવિષ્યમાં વરસાદી પાણી ભરાવાની શક્યતાઓ છે. તો બીજી તરફ ડ્રેનેજના ચેમ્બર પણ ઊંચા થશે, જેના કારણે ચોમાસામાં ડ્રેનેજ ચોકઅપ થવાની શક્યતાઓ વધી જાય છે. બીજી તરફ આ રોડ હાલમાં ખૂબ જ સારી સ્થિતિમાં હોવા છતાં તેના પર રીસફલિંગ પાછળ 6 કરોડ ઉપરાંતની મતાબાર રકમ ખર્ચી કોને લાભ પહોંચાડવામાં આવશે? કોન્ટ્રાક્ટરને, જનતાને કે પછી કોને લાભ થશે તે એક ચર્ચાનો વિષય બન્યો છે. જનતાના ટેક્સના નાણાં યોગ્ય દિશામાં ખર્ચવામાં આવે તો શહેરનો સાચો વિકાસ શક્ય બને.